લોકશાહીના સૌથી મોટા ઉત્સવ લોકસભાની ચૂંટણીમાં આજે મતદાન ચાલી રહ્યું છે, ત્યારે મરહુમ સાંસદ અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આપણી સાથે મુમતાઝ પટેલ છે, તેમની સાથે વાત કરીશું. આજે આપણે મતદાનનો ઉપયોગ કર્યો છે, શું કહેશો, કેવી વ્યવસ્થા હતી?
આ બૂથમાં બરાબર છે, પણ હજુ બહુ બધા લોકોને નીકળવાની જરૂરત છે, કેમ કે વિધાનસભામાં જોયેલું તો મોટી સંખ્યા હતી, પણ હજુ દેખાતું નથી, કદાચ ગરમી બહુ છે.
શું લાગે છે, જે રીતનું મતદાન ચાલી રહ્યું છે, દેશમાં કેવી સરકાર હોવી જોઈએ?
દેશમાં પરિવર્તન આવવાની તૈયારી છે હવે.
તમે જે રીતના કેમ્પેનિંગ કર્યું છે, આખો જે માહોલ છે તે તમને કેવા પ્રકારનો લાગ્યો?
ગ્રાઉન્ડ પર અમે જોયું કે લોકો હવે ચેન્જ માંગતા છે. લોકોને જોઈએ કે હવે આ સરકાર જાય. લોકો બહુ જ નારાજ છે, બહુ લોકો તકલીફમાં છે, તો હવે એટલે મેં કહેતી છું કે પરિવર્તન આવવાની તૈયારી છે.
મરહુમ અહેમદભાઈ પટેલ નથી અત્યારે, એમના વગર આ ચૂંટણી થઈ રહી છે, તમને કેવું ફીલ થઈ રહ્યું છે?
મેં ને Congress પાર્ટી બધા એમને બહુ જ યાદ કરતા છે.
આ હતા મુમતાઝ પટેલ. તેમનું કહેવું છે કે લોકો છે જે તે મતદાન કરી રહ્યા છે અને દેશ જે છે તે પરિવર્તન ઈચ્છી રહ્યું છે તેવું તેમનું કહેવું છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.